અગ્નિકાંડ બાદ સુરત ફાયર વિભાગ દ્વારા સમગ્ર શહેરના અલગ અલગ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એનઓસી કે સર્ટિફિકેટ વગરની મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હજુ પણ યથાવત જોવા મળી રહી છે. સુરત શહેર ઔદ્યોગિક નગરી હોવાના કારણે બહારથી આવતા લોકોની અવરજવર ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે. ખાસ કરીને સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં આવનારા વેપારીઓની સંખ્યા ખૂબ જ વધુ હોય છે. અન્ય રાજ્યમાંથી આવતા વેપારીઓ સ્ટેશનથી ઉતરીને રિંગ રોડ પરની ટેક્સટાઇલ માર્કેટની આજુબાજુની હોટલોમાં પણ રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે, જેથી રિંગ રોડ અને સ્ટેશન વિસ્તારની અંદર અનેક હોટલો ચાલી રહી છે. હોટેલમાં ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને જે પણ જોખમી પુરવાર થાય તેવી હોટલના બેઝમેન્ટને સીલ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.